આઉટર વિસ્તારમાં આવે છે ઝડપથી એના ગ્રોથ થઈ રહી છે એમના ગ્રામીણ વિસ્તારના એરિયા ખૂબ ઝડપથી વિકાસ થાય છે તો શહેર સાથે જો એ શહેરમાં ભરતા જાય છે અને આજુબાજુ અમારા વિસ્તારમાં બોલી પોલીસ વિસ્તાર જોઈએ તો મોટા મોટા અમારા લોકો માટે જે પોલીસ માટે એક ચેલેન્જેસ છે જેમાં આપણા આવાસ બી આવે છે આમાં જો આવાસ આમાં જોઈએ તો લાખ જેટલી વસ્તી રહેતી હોય છે ઘણા બધા જો એ બહારના આપણા રાજ્ય બહારના લોકો અહીંયા રહેતા હોય જો કામ ધંધા માટે આવતા હોય છે અને એમ જ તકના લાભ લઈને અમુક જેવા એન્ટી સોશિયલ એલિમેન્ટ બી આવી જતા હોય છે જેના લીધે જો આ વિસ્તારમાં સતત જો પોલીસ માટે એક પડકાર રહે છે આજ આ સિવાય પણ આ વિસ્તારના આજુબાજુ આપણા જોઈએ તો સીધા હાઈવે જવા માટે નેશનલ હાઈવે જવા માટેનો વિસ્તાર છે આપણા ઓલપાડ જવા માટેનો વિસ્તાર છે અને ઘણા બધા ગામડા તમે જુઓ તો રૂરલ એરિયા ગ્રામ વિસ્તારમાંથી પોલીસમાં શહેર પોલીસ મળવામાં પણ આવેલા છે અને તમે અહીંયા તો જુઓ તો જે પોલીસ કમિશનર કચેરી છે આ કચેરી તો લગભગ અગર તમે કન્ટિન્યુઅસ ચાલીસ ચાલીસ પિસ્તાલીસ મિનિટ જેટલા લાગી જાય છે અહીંયા પહોંચતા જ હોય અને ક્રાઇમ બ્રાન્ચના ઓફિસે બી તો કહો અડધો કલાક બધો સમય લાગે છે અહીંયા આવતા જ તો આ બધાને ધ્યાનમાં રાખીને શહેરમાં જો અત્યારે સુરત શહેર પોલીસ તરફથી અમુક જો ચેન્જિસ કરવામાં આવી રહ્યા છે આ ચેન્જીસના હિસાબથી સૌ પ્રથમ પાંડેસરા ખાતે એક ક્રાઈમ બ્રાન્ચના યુનિટ ચાલુ કરવામાં આવી હતી જોઈએ અને આ યુનિટથી જો પાંડેસરા જીઆઈડીસી અને આજુબાજુના વિસ્તારોમાં ઘડી બધી જોઈએ આ ગુનાહિત પ્રવૃત્તિઓમાં રાહત થઈ એન્ટી સોશિયલ એલિમેન્ટ્સ લો ભંગાઓના ઉપર કંટ્રોલ કરવામાં બહુ મદદ મળી કેમ કે આ લોકલ પોલીસ સાથે સંકળાયેલ આમાં સંકલનમાં આ બધી યુનિટ કામ કરે છે આ જ પ્રકાર ઘણા દિવસો જ આયોજન ચાલતા હતા કે અમરોલી ખાતે પણ આપણા ક્રાઇમ બ્રાન્ચને યુનિટ ચાલુ કરીએ જેના લીધે આ વિસ્તારમાં બી જો અમારી સ્થાનિક પોલીસ છે એને મદદ મળવી જોઈએ તો આજથી ચાલુ થયા છે એના માટે સર્વપ્રથમ હું ક્રાઇમ બ્રાન્ચના જેસીપી શ્રી રાઘવેન્દ્ર વંશ ડીસીપી ભાવેશ રોજીયા પીઆઈ મોદી અને આખી એના ટીમને જોઈએ અભિનંદન આપું છું સાથે જે પર્પઝ થી આ ચોકી અહિયાં બ્રાન્ચ અમારે ચાલુ કરવામાં આવી છે આ પર્પઝ બી સોલ્વ થવા જોઈએ અને સોલ્વ એટલે કે અહીંયાના રહેતી પ્રજાના કોઈ પણ પ્રકારથી ભય વગર સારી રીતે રહે અને જેટલા બી લોખાલ ભંગાઓ છે એના ઉપર કડક કાર્યવાહી આ યુનિટ કરતી રહે જોએ લોકલ પોલીસ સ્થાનિક પોલીસનો સહકાર કરતી રહે જોઈએ અને બંને લોકો મળીને આ વિસ્તારમાં જેટલા બી ગુનેગારો જો બહારથી જ કરીને ક્રાઈમ કરીને આવી જાય છે ભલે અહીંયા નથી કરતા ક્રાઈમ લેકિન બીજા જગ્યાએ કરીને આવીને શેલ્ટર લેતા હોય આ બધા ઉપર અમારા લોકોને જો એકદમ ધ્યાન છે અને ટાર્ગેટમાં બે છે જોઈએ તો આ જ બધાને સતત જે અમારી આ ક્રાઇમ બ્રાન્ચના યુનિટ અહીંયા એના જ ઉપર ધ્યાન રાખીને એવા તમામ તથ્યો જે આપણા સુરતના નામ અને ગુજરાત રાજના નામ કરે છે તો એના ઉપર કડક અમે લોકો પણ કરતા રહેવાના છીએ તમામ લોકોને ડેટા પણ બનાવ્યા અમે લોકો બનાવીએ જેટલા લોકો એન્ટર એલિમેન્ટ છે જો વારંવાર ભૂતકાળમાં ગુનાઓમાં સામેલ છે એના ડેટા બી અહીંયા ક્રિટ બનાવવામાં આવશે જેના ઉપર એના ગુસ્સી ટોક લગાવવાના હોય પાસા કરવાના હોય આ પ્રકારના એના ઉપર અમે કાર્યવાહી કરવાના એના પ્રોપર્ટીઓ ક્યાં છે આ ગુનેગારો કેવી રીતે ખંડડી લઈને બીજા જો ગેરકાયસર કામ કરીને જેટલા બી પ્રોપર્ટી બનાવે છે ચાહે પોતાના નામે હો પોતાના સગા હોય આ બધા લોકોને પ્રોપર્ટી આકલન કરવામાં આવશે અને આ બધાને જો પ્રોપર્ટી સીઝર ને બી કારવાહી કાયદેસર બધા કરવામાં આવશે તો આ આવનાર સમયમાં આ યુનિટ જે ત્રણ રૂમ આમાં ડી સ્ટાફ ઉપર છે केंद्र भूमो छे एना सपोर्ट करी 1520 જેટલા મનસૂ ક્રાઈમ ગangs અહીંયા રહેશે પ્રાથમિક સિનિયર અધિકારીઓ ને ભી ઓવર જોર અહીંયા રહેશે અહીંયા મીટિંગો થશે જેથી અભિસ્તારમાં જેટલા ભી લોકો ને તકલીફ કરતા એલિમેન્ટ છે એના બરાબર મેલકો સરકાર ને સીધા કરી દેગે તો ફરીથી આપ બધા અહીંયા આયા છો જારે જારે લાગે આપના અપના તમે ઘર સમજીને જો ભી તમે મળવાના અધિકારીઓ મળવાના આ લોકોને થોડાસા જો બી ઇન્ફોર્મેશન તમે લાગતા આપવા જેવું છે આ તમે ઇન્ફોર્મેશન આપશો અને અમારે સાથોસાથ અમારા અહીંયા ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ માણસોને બી સૂચના આપીએ છીએ કે તમામ લોકોનું નામ બી ગુપ્ત રાખે છે એના ઓળખ કંઈ જાહેર નહીં થાય આ રીતે જોવાના અને સારા લોકોને અમે લોકો છીએ અને ગુનેગારોને શત્રુ તરીકે અમે લોકો છીએ જો કાયદાના અમલ વાળીએ એના ઉપર કડકથી કરાવીએ એવા બધાને અમે તમારા લોકોને સૂચના આપું છું અને સાથોસાથ જો